આજે અષાઢ સુદ તેરસ, આજથી ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે વહેલી સવારે કુંવારિકાઓ દ્વારા જવારા અને શિવજીનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં અષાઢ સુદ તેરસને મંગળવારથી પાંચ દિવસ ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે, જે અષાઢ વદ બીજ સુધી રહેશે. આ વ્રત દીકરીઓ, બહેનો અને મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. વ્રતના અંતિમ દિવસે જાગરણ કરવામાં આવે છે, જે આ વખતે આગામી તારીખ બારના રોજ શનિવારના રોજ રહેશે, ત્યારે તેર તારીખને રવિવારે વ્રત પૂર્ણ કરવામાં આવશે. ગૌરી વ્રતમાં ગૌરી પૂજન અને શિવ પૂજનનો વિશેષ મહિમા છે. ગૌરી વ્રતનો પ્રારંભ થતાં કુંવારી કન્યાઓ દ્વારા શિવજીનું પૂજન અર્ચન કરવામાં આવે છે. ગૌરી વ્રત નિમિત્તે પાંચ દિવસ સુધી ઉપવાસ કરી અને ફરાળી કરી ગૌરી વ્રતની ઉજવણી કરવામાં આવે છે. નંદેસરી ખાતે આવેલા નંદકેશ્વર મહાદેવ મંદિરે કુંવારિકાઓ, યુવતીઓ અને મહિલાઓએ શિવજીનું પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
મારું નામ પવાર મેઘા છે. અમે ગૌરીવ્રત સ્ટાર્ટ થઈ ગયા છે. અમે પાંચ દિવસ શંકર ભગવાનના મંદિરે પૂજા કરવા આવીએ છીએ. અમારું જીવન સારું રહે અને સુખી રહે તે માટે ભગવાનને પૂજા કરવા માટે આવીએ છીએ અમે.
છે.
અમારા જીવનમાં અમારા જે હસબન્ડ છે એ સારી રીતે અમને મળે અને સારી રીતે રાખે તે માટે અમે પૂજા કરવા આવીએ છીએ અહીંયા આગળ. પાંચ દિવસના આ વ્રત હોય છે. પાંચ દિવસે સવારે વહેલા ઉઠીને ભોળાનાથના મંદિરે અમે પૂજા કરવા માટે આવીએ છીએ. નંદકેશ્વર.
મારું નામ આનંદીબેન છે. હું આ મહાદેવની પૂજા કરું છું અને અમારું ગોકુલનગર વિસ્તારમાં મહાદેવનું મંદિર આવેલું છે. આ વ્રત પાંચ દિવસનું હોય છે. જયા પાર્વતી વ્રત આને કહેવાય છે. માતાજીએ પાંચ દિવસ જયા પાર્વતીનું વ્રત કર્યું હતું, તે નિમિત્તે એમને ભોળેનાથ મળ્યા હતા. એટલે છોકરીઓ પાંચ દિવસનું વ્રત કરે છે. તેમને સારી રીતે પતિ મળે અને જીવનમાં સારું સુખ મળે તે માટે આ વ્રત કરવામાં આવે છે. અમે પાંચ દિવસ સારી રીતે બધી દીકરીઓને પૂજા કરાવીએ છીએ અને શાંતિથી બધી છોકરીઓ હળીમળીને રહે છે.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ વડોદરા.